હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે સરસ મજાનો છંદ, એનો પાર્ટ 1 છે એ આજે જોશું. એટલે છંદની આજે શરૂઆત કરીએ. એટલે આપણે છંદ છે તો એની વ્યાખ્યા જોઈએ તો કે છંદ એટલે શું? તો કે છંદનો સંબંધ કાવ્ય સાથે હોય છે. છંદ એટલે કે અક્ષરના માપ અને ગોઠવણીના નિયમ મુજબ થયેલી મેળવાળી વાણીની રચના. અક્ષર છે, છંદ છે એટલે કે જે અક્ષરો હોય એનું માપ અને એની ગોઠવણી છે એ નિયમ પ્રમાણે થયેલી હોય અને એમાં થયેલી મેળવાળી જે વાણીની રચના છે એને છંદ કહેવામાં આવે છે. તો સંસ્કૃતમાં છંદોને વૃત્ત અને જાતિ એવા બે પ્રકારોમાં વહેંચવામાં આવે છે. છંદ છે અને સંસ્કૃતની અંદર વૃત્ત અને જાતિ છે એવા બે પ્રકાર એને ભાગ પાડી દેવામાં આવે છે અને વહેંચી દેવામાં આવે છે. જ્યારે ગુજરાતીમાં વૃત્ત એટલે એને કહેવાય અક્ષરમેળ છંદ અને જાતિ એટલે કે એને કહેવાય માત્રામેળ છંદ. તો ગુજરાતીની અંદર વૃત્ત એટલે અક્ષરમેળ અને જાતિ એટલે માત્રામેળ તરીકે છંદ છે એ તરીકે એને ઓળખવામાં આવે છે. તો સંસ્કૃતમાં એના બે ભાગમાં વહેંચવામાં છે, વૃત્ત અને જાતિ, અને ગુજરાતીમાં છે એને અક્ષરમેળ અને માત્રામેળ છંદ તરીકે ઓળખવામાં આવે છે. આની વ્યાખ્યા આપણે જોઈએ તો કે રામવી પાઠક છે એ છંદની વ્યાખ્યા આપતા કહે છે કે છંદ એટલે અક્ષરના ઉચ્ચારણમાંથી જન્મતી માપની સીધી સુમેળવાળી વાણીનો આકાર. એટલે કે જે રવિ પાઠક છે એ છંદની વ્યાખ્યા આપતા એમ કહે છે કે જો છંદ છે એ અક્ષરના ઉચ્ચારણમાંથી જે જન્મતી હોય, જે માપ છે એને સીધીની સુમેળવાળી જે વાણી હોય છે એનો આકાર છે તેને છંદ કહેવામાં આવે છે. એના પછી જોઈએ તો કે રવિન્દ્રનાથ ટાગોરે કહ્યું છે કે રવિન્દ્રનાથ ટાગોર કહે છે છંદ વિશે કે નાના બાળકોની ઘરમાંની દોડધામ પર દેખભાળ રાખવા માટે માતા બાળકોના પગમાં ઝાંઝરી બાંધે છે, એમ કવિ કાવ્યમાં ઝીલાતા વિચારોની ગતિવિધિ નિરખવા માટે છંદની ઝાંઝરી બાંધતો હશે ને? તો રવિન્દ્રનાથ ટાગોરે પણ સરસ મજાનું કહ્યું છે કે નાના બાળકો છે ઘરની અંદર હોય અને દોડધામ કરતા હોય તો એની દેખભાળ રાખવી હોય તો માતા એના પગની અંદર ઝાંઝરી બાંધે છે, કેમ કે એનો અવાજ આવવાથી આપણે ખબર પડી જાય કે કઈ જગ્યા પર છે. તો એવી રીતના કવિ પણ છે તો એ કાવ્યની અંદર ઝીલાતા વિચારો હોય એ વિચારોની ગતિવિધિથી નિરખવા માટે છંદની અંદર ઝાંઝરી તો બાંધતા હશે ને, એવો એ પ્રશ્ન કરે છે. છંદના બે પ્રકાર છે, એક અક્ષરમેળ છંદ અને બીજું માત્રામેળ છંદ. તો અક્ષરમેળ છંદ એટલે તો કે અક્ષરમેળ છંદમાં કાવ્યની પંક્તિઓના અક્ષરોની ગણતરી કરવાની હોય છે.
તેમાં લઘુ ગુરુ અક્ષરોની સંખ્યા નક્કી કરી ગણરચના કરવામાં આવે છે. અક્ષરમેળ છંદ છે એની અંદર પંક્તિઓ છે એના અક્ષરોની ગણતરી કરવાની હોય છે, અક્ષરની ગણતરી કરવાની હોય છે અને લઘુ અને ગુરુ હોય એના અક્ષરોની સંખ્યા નક્કી કરી એની ગણ રચના કરવામાં આવે છે. એટલે અક્ષરમેળ એટલે કે અક્ષરોની ગણતરી થાય એને અક્ષરમેળ કહેવામાં આવે છે. છંદ તો કે છંદમાં અક્ષરોની ગણતરી નહીં પરંતુ માત્રાની ગણતરી કરવામાં આવે છે, તેને લઘુની તેને છે એ માત્રામેળ છંદ કહે છે. માત્રાની ગણતરી થતી હોય તેને, અક્ષરોની નહીં. તો લઘુની એક માત્રા હોય છે અને ગુરુ અક્ષર હોય છે તો એની બે માત્રા ગણાય છે અને એ રીતના માત્રા ગણી અને માત્રામેળ છંદ ઓળખવામાં આવે છે. છંદને સમજવાની મહત્ત્વની સંજ્ઞાઓ. તો યતિ સૌથી પહેલાં છે એની સંજ્ઞાઓ એક પછી એક જોઈએ. યતિ એટલે શું? તો કે યતિ એટલે કે એક પ્રકારનો વિરામ, અટકવાનું હોય છે જગ્યા પર તો એને વિરામ કહેવામાં એટલે કે યતિ કહેવામાં આવે છે. છંદોબદ્ધ પંક્તિનું ગાન કે પઠન કરતાં જ્યાં સ્વાભાવિક છે વિરામ આપણે લેવો પડતો હોય, જ્યાં થોભવું પડતું હોય તો તેને યતિ કહેવામાં આવે છે. એના પછી જોઈએ યતિ ભંગ. તો છંદના બંધારણમાં જ્યાં યતિ આવતો હોય ત્યાં શબ્દ પૂરો થવો જોઈએ. જે યતિ આવે છે જગ્યાએ થોભવાનું આવે ત્યાં શબ્દ પૂરો થવો જોઈએ. પણ કોઈક વાર છે કોઈક પંક્તિમાં યતિને કારણે શબ્દ તોડીને એનો ઉચ્ચાર કરવો પડે છે. શબ્દ છે એનો અડધો અક્ષર થઈ જાય એટલે તોડીને એનો ઉચ્ચાર કરવો પડે છે. આમ થાય ત્યારે યતિભંગ થયો કહેવાય છે. શબ્દ આપણે દેખાય નહીં પરંતુ એનો ઉચ્ચાર થતો હોય તો તેને યતિભંગ થયો કહેવાય છે. એટલે કે છંદના બંધારણમાં જ્યાં યતિ આવતો હોય ત્યાં શબ્દ પૂરો થવો જોઈએ અને કોઈક વાર છે પંક્તિમાં યતિને કારણે શબ્દને તોડી અને ઉચ્ચાર કરવા પડે છે. આમ થાય ત્યારે યતિભંગ થયો કહેવાય છે. આવે છે ચરણ. તો છંદોની પૂરેપૂરા માપવાળી એક પંક્તિને ચરણ કહે છે. એક આખી પૂરેપૂરા માપની પંક્તિ હોય તો એને ચરણ કહેવામાં આવે છે. ચરણ સામાન્ય રીતે એક અલગ પંક્તિ રૂપે લખાય છે. અલગ એક પંક્તિ રૂપે ચરણ લખવામાં આવે છે. બીજના પછી છે કડી. તો કે ચાર ચરણની એક કડી બને છે. ચાર ચરણ છે એ ભેગા થઈ અને એક કડી બને છે અને એક પંક્તિ છે તો એને ચરણ કહેવામાં આવે છે. એવા ચાર ચરણ ભેગા થાય ત્યારે એક પંક્તિ બને છે. તો અને આ નિયમ ન જળવાય તો તેને શ્લોક ભંગ થયો કહેવાય છે. આની અંદર જો નિયમ છે જળવાય નહીં તો તેને શ્લોક ભંગ થયો કહેવાય છે.
જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો.